હું દેરું બોલું છું કે તું મને ફૂલ આલ્યો છે, તારી મારી ગોગાની ઓળખાણ છે. આ તો બે સોળીઓ છે સભાવાળો. અન કોઈને બે ના ખંટાતી હોય, ત્રણ ના ખંટાતી હોય, હું નવ સોળીઓ પર દહમો દીકરો આનારો ગોગો છું ઢોલી પાવડિયા. આવું બોલું છું કે દુનિયા વચ્ચે ચોપડા જોવાની જરૂર નહીં, અરગથી આલ્યો છે હું મહારાજ. મારો શંકર શિવજી એમ કે છે સભાવાળું વેળા છે પડ છે, મહિનામાં બે ત્રણ નોમ ના પાડું તો મને જપ ના થાય. આવું બોલું છું. હા, નવરાત્રીની પોચામાં આવશે અને હજુ બે દીકરાનો નોમ ના પાડું તો માલજીનો નાગ નાખ્યો. એ ભાઈ, કોક તો ઓઠા બોલતું હોય, કોક તો બાયણો વખાણીને કોઈ બોલતું હોય, પણ દુનિયા વચ્ચે બોલું છું સભાવાળો. હજુ એ વેળા થાય પર થાય. કે અશોક બેન નહીં વધાવો નહીં, હાચા મનથી સુખ શાંતિ આ તિલક કરું છું દશરથભાઈ. હા, દુનિયા વચ્ચે મારો ભગવાન શંકર એમ કે છે હો વનનો થાય ને હો વનનું આખું થાય ભાઈ. મારા દેરાન હાચવવાનો છે, મોણા તો કશું હાચવશે નહીં. તે દુનિયા વચ્ચે સભાવાળો માલજી ભુવાનું વેળાની વેળા થઈ પણની વેળા હતી. હાચા મનથી મારા વગના નમ્યો તો ખોડો પાથર્યો તો એનું આ પ્રમાણ તમારું પૂરું પાડ્યું. જેને નહીં ને પૂછ્યા સભાવાળો આવું કહું છું. હું માલજી ભુવાનું દેરું બોલું છું. જેના ઘેર વખો હોય, જેના ઘેર દુઃખ આવે એને ખબર પડે. બીજાને તો કદાચ મુશ્કેલીઓ દેખાય કે આ હું રોજ આ વાતના વાત ભાઈ સભાવાળો આવું બોલું છું. એ મારો શંકર શિવજી કહે છે, એ મોગલની સાક્ષી ગણો, મોયડાવના દેવની સાક્ષી ગણો, આ વિહતની સાક્ષી ગણો સભાવાળો, આયેલો મહેમાનોની સાક્ષી ગણો, આયેલો મારો મોઘેરો મહેમાન ગણો સભાવાળો. હું તમારાથી ઉજળો છું આવું બોલું છું ભાઈ. સાચા મનથી રહેણી કેણી પાર્શ્યો આ દુનિયા વચ્ચે સભાવાળો માલજી ભુવાનો નાગ. હું માલજી ભુવાની 24 કલાકની જોડ સભાવાળો.
અન હું મહિલાનું દેવ બેઠો છું હોય વાલજીભાઈ ઓર અઢારે આલમની રાખું સભાળ, હું જગતની ઓર રાખું છું. આવો મારો શંકર અને ભાવ વગર જતો નથી, ગુણ વગર જતો નથી. તે હું તરત જ તપસી હું માલજી ભોણું દેરું બોલું છું. આ અશોકના દીકરાનું નામ હું નાગપંચમીના દિવસે હું કિયા નામ પાડું છું, ઢોલી પાવડિયા. આવું બોલું છું સભાવાળું.
આવો આવો મારો વાલજી ભુવા વાલજી વાલજી આપીને બળદેવ ભાઈ એ મારા મોયડાની
એ ભાઈ સભાળો માસ્તર મફાભાઈ ઠાકોરો ચૌધરીઓ રબારીઓ હું આલ્યો છે ને હું હાચવે. આવું હું મહારાજ બધું પાર પાડે સભાવાળો. મારો મારી ધર્મની ધજાનો વિશ્વાસ રાખજો. આવું બોલું છું સભાવાળો. હું કીધું આવું બોલું છું સભાવાળો. એ ભાઈ સભાવાળો મોહનભાઈ, હું માલજી ભોણું દેરું બોલું છું.
હો કે ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રહેશે, અધૂરો રહેશે.
ગોગો ગોગો કે તો મારો જીવડો જાતો રહેશે, મારો જીવડો અધૂરો રહેશે. મારા ગોગા.
ભાઈ દરેકની જય. આનંદ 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 સભા. આવું મારા ગોગાને આશીર્વાદ ભાઈ. પૈસે ટકે ધંધા પોણી દીકરાના ભણતર ગણતરમાં હું મહારાજ ભેગો ભેગો ને ભેગો. પછી ભાઈ જેવું તમારું મન જેવો ભાવ.
હે સૌદે પરગણે ગોગા તારો નામ છે, મનથી ભુવના રે ગોગા એવું સત છે. એ મૈડાના લેખ મારો ગોગો પૂજાય છે, જહેશ ભુવાની પેઢી ગોગો તું અપનાય છે. હે ગોગો ગોગો કરતો
બાપો બાપો.
એ શીખો શીખો કરતો મારો જીવ જતો રે, જતો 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 રહેશે રહેશે. એ માં મારો જીવડો જાતો રહેશે, મારો જીવ અધૂરો રહેશે, મારી ખબર્યું લેજે માં.
હું માલજી ભુવાની શિકોતર માતા હું હસી આલું છું. એ હું ગોગાના અંગાતની માતા છું.
એ ઢોલી રાધુજી માધુજી મારું વટિયા કેવી
એ ભાઈ સભાવાળો, લ્યો મારા કાશીના શંકરની જય. ભાઈ વિહતના હસી લ્યો, મોગલના હસી લ્યો, મજા કરો ને આનંદ કરો. ભાવ છે.
ધબકારો છે રે ગોગા દિલનો રે ધબકારો, ધબકારો છે રે ગોગા દિલનો રે ધબકારો, ધબકારો રે ગોગા તું તો દિલનો રે ધબકારો. એ રે
આ બે ભાઈ.
લ્યો અઢારે આલમને હવને મારા ગોગાની આશીષ છે ભાઈ. હું તરફનું ગોગ શિકોતર તેનું મજા કરાય ભાઈ. આવો મારો ભગવાન શંકર એમ કે છે. અન આ વેળાએ હું માલજી ભુવાનું દેરું બોલું છું સભાવાળું. મારો મોગલનો આજનો કવેળાનો કોઈ અંગાત નહીં, આવું બોલું છું સભાવાળું. હું મહારાજ એમ કહું છું, આ વેળાએ હું માલજી ભુવાનું.
એ જયેશ ભુવાજી મળ્યો પરબ ગોમે તારો, જયેશ ભુવાજી મળ્યો પરબ ગોમે તારો. શોભે ગોગા.
તમારા દરેકની જય ભાઈ. વેળા છે, પળ છે, મજા મજા ને મજા. હવ ને મારા ગોગાની ખૂબ આશીષ છે ભાઈ. સભાવાળો, મોયડાઓ, રબારીઓ, દરબારો, પટેલો, હે ભાઈ, ગમે તેવો થાકલો હોય, મારો ભો ગાદી ઉપર ભાઈ હું થાક ના લાગવા દઉં ભાઈ. સભાવાળો, હું કીધું, ગમે એટલો થાકલો હોય, ઉંમર નેની છે પણ ગમે એટલો થાક્યો હોય, ગાદી પર બે એટલે હું થાક ઉતારી નાખું. એ ભાઈ સભાવાળો, મારા અવસરમાં જેને સેવા કરી છે, હું મહારાજ બદલો હાલે હાલે ને હાલે ભાઈ સભાવાળો. આવો મારો શંકર એમ કે છે, મારામાં જમા થઈ ગયું, પણ આવશે એટલે હું તમારામાં જમા કરી દઈ. લે ભાઈ, દરેકની જય ભાઈ સભાવાળો. ગણિતની વેળા છે, ગણિતની પળ છે. આજ તો હું મહારાજ એમ કહું છું.